તો હેલો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો રૂટીન ટાઈમ એવરી દિન આપણે જે એવરી વીકના કપડાં વોશ ડ્રાય કરાવવાના હોય તો કપડાં ડ્રાય કરાવવા માટે કરી છે. આજે ત્રણ ઓલા છે સ્પોટ ડાયરેક્ટના થેલા.
પપ્પા, મને એક વાર કેવું.
આ છે ત્રણ સ્પોટ ડાયરેક્ટના થેલા. તો વહેલા વહેલા છે, કારણ કે 1 વાગી ગયો છે અને પાછો છે ને ટિયાન્સને ટ્યુશન મૂકવા જવાનો ટાઈમ થઈ જાય, પકાવવાનું છે.
હેલો ગાઈસ, જો
ટિયાન્સને બતાવું કે કઈ છે.
હેલો ગાઈસ, જો મેં પણ આમ કરું છું.
બ્લોગિંગ કરે છે. ઓહો.
તમારા પપ્પા પણ.
ચલો, બધું છે ને કપડાં અંદર મૂકી દીધા છે. અમારા બી ભાઈને બિહાર દઈએ, શીતલ આવી જાય તો કરીએ છે. તો ચલો, અમે લોન્ડ્રી આવી ગયા છે અને હવે થેલા મેં હાથમાં લઈ લીધા છે. ત્રણ થેલા છે. ટિયાન્સને બે ભાઈઓ પડે દુકાનમાં પૂગી ગયા છે. આ ગાડી આજે તો જગ્યા મળી ગઈ છે, એ રસ્તા પર પાર્કિંગ કરી દીધી છે. તો ચાલો, હવે અંદર જાય છે. આ મશીન ચાલુ કરી દીધું છે અને આ બીજું મશીન ચાલુ થઈ ગયું છે. અમે એવા ત્યારે કોઈ માણસો હતા નહીં અને અત્યારે જો માણસોની લાઈન લાગી ગઈ છે. તો અમે એવા ત્યારે કોઈ હતા નહીં, બે મશીન અમે યુઝ કરવા મળી જશે અને અત્યારે માણસોની લાઈન લાગી ગઈ છે. તો જો, એટલા માણસો થઈ ગયા છે લોન્ડ્રીમાં. અમારે તો બે મશીન વહેલો વારો આવી ગયો છે, એટલે 20 મિનિટ 30 મિનિટમાં અમે સુકાઈને ઘરે વટી જાઉં. બીજા માણસો, અમે ખાલી 2 મિનિટ લેટ પડ્યા. 2 મિનિટ પહેલાં લેટ આવ્યો ને તો મશીન વટી જાય. જો તો જો, અમે છે ને તે ફટાફટ ડ્રાય કરીને નીકળી પણ ગયા. હાલો, આમ રીસુ ફિનિશ થઈ ગયો આપણા કોકા, જો ડ્રાય થઈ ગયા. અમે ઘરે હવે આવી ગયા છે. તો આ બધી કપડાં હવે કાઢી અને પેલામાં રૂમમાં છે ને તે થોડાક પોળા કરી દઈએ, કારણ કે ગરમ સ્ટીમવાળા છે ને તો બીમારીમાં રાખે તો ભીંજાઈ જાય, એટલે છે ને પોળા કરીને સ્ટીમ નીકળી જાય. હા, લુક, રીસુ કામ બધા શું છે? હાલો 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 હાલો, એ ડટી છે બધા અહીંયા. અમે હવે છે ને તે લોન્ડ્રીથી આવી ગયા છે, તો કપડાને બધા ઘરમાં ડ્રાય કરવા મૂકી દીધા છે પોળા કરીને. અને આ બે ભાઈને છે ને તે આ રિમોટવાળી ગાડીઓ ચલાવવા આપી છે. જો, એ બે ચલાવે છે. અમે કીધું કે તમે એ રમો, જેકની ગાડી પડે છે. મેં કીધું કે તમે એ રમો. તો અમે છે ને હવે જમવાનું બનાવી લઈએ. આ શીતલ કોબી મોરવા માંડી હતી. જો, આ કોબી છે, ટમેટો, મરચું અમે વહેલા વહેલા પકાવી રાખીએ અને ટ્યુશનમાં ત્યાં મૂકવા જવાનું છે.
આજે કોબીમાં નાખવાનું છે બટેટું.
બટેટું નાખવાનું છે?
ગાજર નાખવાનું છે.
કોબીમાં નાખવાનું છે બટેટું ને બટેટું પાકી ગયું છે તો
પાકી ગયું
પાકી ગયું છે. બટેટું છે ને ઉગી ગયું છે, તો વાંધો નહીં, ઉગી તો ઉગેલું આપણે મોડીને ખાઈ જવાનું.
આજે મને કાંઈક નવું ટ્રેક યાદ આવ્યું. કોબી છે ને આમ કરતો હોય, ખબર?
એ પેલા ઇન્ડિયામાં એમ જ કરતા.
હા, એટલે મેં કીધું આજે મને આમ કરી નાખાય, કરી નાખો.
કાપી નાખે.
એના કરતાં ઓલા રીતે કર્યું તોય હાલું છે, મસ્ત થઈ જત.
કેનું પિલર વે.
પિલર સામ.
એક તો સલાડની કોબી ખરે, આ પકાવવાની કરીએ તો હાવ ગળી જાય તો.
ચાલો, આ દેશી ઉપાય કર્યો છે આપણે જે ઇન્ડિયામાં આવી રીતના છુંદો કરતા હોય એમ. ખબર નહીં આ કેવી બને, છુંદો હવે ઈ કરે છે.
ડોહા માણસો નવું કંઈક ટ્રીક કરવું પડે ને.
તો આ કોબીને છે ને મારે કાચી પાકી સંભારો બનાવવાનો છે, તો ત્યારે બનાવીએ ને ત્યારે તમને બતાવીએ. અને આ બટેટું છે ને આવી રીતના આછું આછું મોરી નાખવાની એમાં. આમાં ટમેટું મોરાઈ ગયું છે, બતાવી દઉં. પછી બાઈક જે ને રડી જે તારા ભેગું રમવા વાળી. પેલા તો તું જ હારો નથી. બે આમ ગયા તો કાઢ ગાડી તારી બારી કાઢ. એ ડિશન ગાડી. તો બધું મોરાઈને રેડી થઈ ગયું છે અને અહીંયા તપેલી પણ ચડાવી દીધી છે ગેસ પર.
જીરું.
આ જીરું કાઢ્યું છે. હવે તેલ નાખી દઈએ આમાં.
એમ જાજુ.
તો હું ફૂલીને ઢેગડા જેવો થઈ જાઉં તેલ ખાઈને.
જો, આપણું તેલ થઈ ગયું છે, નાખું.
તારી ગાડી હાલતી નથી ને તો આ લીમડો નાખી દીધો આમાં.
બટેટા નાખી દઈએ, કેમ કે બટેટા થોડા પકાઈ નાખીએ આમાં તેલમાં. અને મેં કોબી થોડી કાચી રાખવીશ ને એટલે બટેટા પેલા પકાઈ નાખશે થોડા, નહીં?
એટલે મને છે ને કે કોબી પકાવે ને કાચી પાકે થોડીક હોય ને તો સારી લાગે, પછી વધારે પકાય છે ને એ બહુ મીઠી લાગે મને. એટલે થોડીક આમ કાચી પાકી હોય તો સારું લાગે. એટલે અમે છે ને કોબી કાચી પાકી જ પકાવીએ છીએ. કોબીને આવી રીતના અમે પકાવીએ. તો આમાં છે ને બટેટા પકાઈ ગયા છે થોડાક અડધા. હવે મસાલા નાખી દઈશ. આ કશ્મીરી મરચું છે. તો આજે મારા માટે રોટલી કરવાની છે. તો આ છે ને રોટલીના લોટમાં તેલ ને નાખી દીધું છે, તો એને કહાણી નાખે લોટ. તો જો હવે મસાલો છે ને તે હેકાવા આવી ગયો છે. કેમ કાસો વાળો હુક્કો મસાલો હોય ને તે વહેલો હેકાય છે. એમાં ટમેટા નાખી દીધા છે. તો અહીં લંડનમાં છે ને લોટ બાંધતી વખતે છે ને તેમાં ગરમ પાણી નાખવું પડે અને આ ધકતું હોય ને લોટ એટલે આવી રીતે ચમચીથી પેલા મિક્સ કરવો પડે.
આપણે ઇન્ડિયામાં તો શું છે કે ડાયરેક્ટ પાણી, નોર્મલ પાણી નાખી દઈએ એટલે લોટ બંધાઈ જાય. પણ અહીંયા છે ને તે ગરમ પાણી નાખીને તો વહેલો બંધાઈ જાય અને રોટલી છે ને થોડીક આમ પોચી બને. અહીં લંડનમાં ઠંડીની છે ને આમ કઠણ થઈ જાય રોટલી.
અનિલને શીખવાડી દઈએ એટલે હમણાંથી રોટલી બનાવવા, કેમ કે રોટલી બનાવવાનો વારો અનિલનો આવવાનો છે. એક વર્ષે બનાવી હતી
અમારે દિશુ વખતે મારો અને મારો હારાનો વારો આવતો હતો. હવે એ હારો તો ઇન્ડિયામાં છે, હવે ખબર નહીં ક્યારે આવે. તો હમણાં છે ને પ્રેક્ટિસ રોટલી કરતી રહી પડી, પછી ભલે ને વાંકી સૂકી થાય, ખાવી પડીએ. રોટલા તો થાય છે, એ સવાર નાસ્તામાં રોટલા તો ખવાય. એટલે સવારની નાસ્તામાં થાય ને તે રોટલી જેવી થાય આપણા જોગની છે ને તે ભલે રોટલા જેવી મોટી થઈ એ કરી નાખવાની.
એટલે વારો આવે છે કે મમ્મી છે ને દિશુ વખતે બી ઇન્ડિયા હતી ને હમણાં બી ઇન્ડિયા છે, એટલે અનિલનો વારો આવે.
દિશુ વખતે પણ ઇન્ડિયા હતી અને મમ્મી અને હમણાં આ પ્રેગ્નન્સી વખતે પણ ઇન્ડિયા જ છે, એટલે
ને આ વખતે તો હારો બી નથી કે તમારો.
આ વખતે હારો પણ નથી. તો કંઈ વાંધો નહીં, આપણે કરી લેવું.
સસરા છે.
સસરા છે તે સસરાનું કંઈ કામ આવે નહીં. એ લોકો ઉટા હોય ને એ લોકોનું મોડા આવે કાંઈ એટલે કહેવાય નહીં એ લોકોને. હવે મને આવડે છે બધું, ખાલી રોટલી આવડતી નહીં. રોટલા તો આવડે છે, પણ રોટલી આવડતી નહીં. આવડે પણ ફાંગી સૂકી થાય, પણ એ રોટલી બને સારી, ખાવાની છું એટલે ખાઈ લઈએ આપણે તો. જો લોટ છે ને આપણો વણાઈ ગયો, બંધાઈ ગયો છે.
તો હવે આપણે કોબી નાખી દઈએ એમાં.
બટેટાને બધું પકાઈ ગયું મસાલોને, એટલે છે ને હવે કોબી નાખી અને ફેરવી લઈ. તો આવી રીતના પોસી પોસી રોટલી મસ્ત થાય.
આ તો હવાની.
તો જો હું દરવાજો ખોલવા ગયો તો કોઈક આવ્યું તો રોટલી એક પકાઈ બની ગઈ. મારાથી તો આવી રોટલી થાય પણ નહીં.
મારાથી હારી થાય તમારે.
બનાવીને બતાવું પછી જોજે. તો હવે અમારું જમવાનું ને બધું બની ગયું છે ને હવે અમે જાય છે તિયાંશને હવે ટ્યુશન મૂકવા માટે કરીને હાઈ રોડ. તો આ બે આગળ જશે ને ટીશુને તો સ્કેટીમાં સરવું છે, કારણ કે એ પોલો છે, એ થાકી જાય. તો ચલો હવે એને હાઈ રોડ મૂકી આવીએ. અને એકે મેક્સમાં મારે ઓલું ગન લીધી હતી, ચેન્જ કરવાની છે, કારણ કે એમાં ચાર સેલ છે અને ચાર સેલ નાખે ને તો માન છેલ્લામાં છેલ્લા 10 મિનિટ એ હાલે ધીમી ધીમી, પછી હાલતી નથી. તો પછી મેં કેમ રિટર્ન કરી નાખીએ. ચા છે બેગમાં ગન, બબલ ગન. ચલો, અમે છે ને પાછા ટીકે મેક્સમાં આવી ગયા છે તિયાંશને ઓલા ટ્યુશનમાં મૂકીને. હવે ટોયસ બાજુ જઈએ, કંઈ ટોયસ જો ગમે તો લઈએ અને ગન ચેન્જ કરવાની છે એટલે તો બીજા કોઈ ટોયસ ગમે તો એ લઈને આને ચેન્જ કરી નાખીએ.
તો આના હવે માછલી તો આગળ બદલાવી નાખી. જો જલપરી, જલપરીનું સેક્શન પેલી બાજુ હતું. આ જલપરો છે ને આવી ગયો છે જલપરી લેવા માટે કરીને. આ જલપરી લેવાની છે એના માટે કરીને. કાળી જલપરી લે લે, લાલ પૂંછડીવાળી.
મેં લાસ્ટ વખત જોઈ ગઈ હતી, એ લેવાની છે.
યારી સમકતી એટલે એ સમકતી તો એમ કે આ તો ગર્લની છે.
ભલે ને હું ગર્લ બની જઈશ.
આમ લોટે પહેરી લે.
એને ખબર પડે ને આમાં ગર્લને અંદર કરી લે. ચાલો હાલે દીપેન, એ, ચાલ.
તો જો અહીંયા આ ગન અમે લઈ ગયા હતા, તો પાછી રિટર્ન કરવાની છે આ ગન. ઓ my God, આ તો બિગ ગન છે. જો તો આ બધી છે ને તે સેલવાળી આવે, તો સેલવાળી છે ને વહેલી ફિનિશ થઈ જાય સેલું, એટલે અમારે છે ને રિટર્ન કરવી છે. ચાર્જિંગવાળી હોય ને તો ચાર્જિંગ પૂરું થાય ને તો ચાર્જિંગ કરી શકીએ આપણે. જો આમાં કેટલા 6 સેલ છે. હવે અમે છે ને જોયું હતું નહીં કે આમાં આટલા સેલ આવીએ. અમે ઘરે ગયા ને પછી તો નજર પડી અમારી. જો એ 5-6 અમે જોયું ને ઘરે ત્યારે ખબર પડી, એટલે પછી અમે પાસે રિટર્ન કરીએ છીએ. અને મારી પાસે ઘરે ઓલરેડી છે પેલી ચાર્જિંગવાળી, તો એ સ્ટોરમાં છે એવું છે ને કાઢી છે ને એને રમવા માટે એને આપી દીધી છે. તો એ રમે છે બે ભાઈઓ.
બાપા, આ લેવાનું કે?
હમ.
આ લે લો.
એ શું છે? બબલવાળી છે? એ પણ એ જ છે.
પીઝો છે.
આ પીઝો ડીશુ, હાલે પીઝો ખા, બકો માર પીઝો.
મનીષ બાપા કીધા હાથ કાઢવાનું ના પાડી.
તો આ પીઝો છે.
એ કે આ બી છે આપણા જેવું.
એ ડીશુ, બર્ગર બર્ગર. તો વિચાર કરીએ છે કે આ ચાર્જેબલ છે તો આ લઈ લઈએ, ઓલી ચેન્જ કરીને. જો આમાં લખેલું છે USB charger, તો આને આપી, આને લઈ અને ઓલી આપી દઈએ. તો શું છે કે બે ભાઈની સેમ થઈ જાય એટલે વાંધો આવીએ નહીં, બે એક એક રમ્યા રાખીએ. હેલિકોપ્ટર લેવાનું છે ફરવા માટે કરીને, પેટ્રોલ વગરનું. પોપકોર્ન, કાંટાળા ઉંદીરો, કાંટાળા ઉંદીરો.
દિશુ, હેજહોગ, હેજહોગ, કાંટાળો ઉંદીરો. દિશુ, આ ફોક્સી પહેરી લીધી દિશુએ, વાવ.
જૂનું લઈને આવ્યા હતા.
ના.
તો મનીષ વિચાર કરીશ કે ઉકાળીને આપવા માટે કરીને આ શું શું આ બેગ છે, ક્યાંક ફરવા જાય ને તો ઉકાળી પછી પહેરી લે. તો દિશુએ તો બેગ પહેરી લીધું છે ફરવા જવા માટેનો.
સ્કૂલે છે તો કઈ સ્કૂલે જવાનું છે? બાપા હું લઈ આવ્યો તો દીશુ?
એ ડક લેવા છે, ડક.
આ બેડા મૂકવાનું છે, બેડા પહેર્યા છે. આમાં આખા બેડા જ છે.
એટલે મેં પહેરી લીધી છે ફોક્સી. એટલે આમાં પછી ટીકે મેક્સમાં આવો એટલે આમ જ કરી લેવાનું, ટાઈમ કરી નાખવાનો, પછી જવાનું ઘરે છોકરાને લઈને. તો તમને હું બેગ બતાડું, જોબ ઉપર લઈ જવા હોય કે કંઈ પણ હોય ને તો બહુ મસ્ત છે અહીંયા બેગો છે. જોરિયા સ્કૂલ માટે છોકરાઓને, પછી જોબ ઉપર લઈ જવા હોય તો આ બધા સારા છે. આ બધા બેગો આ પણ સારા છે બેગો. પ્રાઇસ ખબર નથી એટલે કંઈ કહેતો નથી હું, પણ અહીંયા છે પ્રાઇસ 30 પાઉન્ડ છે. આ રેડ્યુસમાં છે કંઈક 38, તો મોંઘું પડી જાય. આ છે ને તો આપણે ઓલા મોબાઈલ ને બધું પાવર બેંક રાખવું હોય ને એ બેગ છે. આ એક્સરસાઇઝની મેટ છે અહીંયા, અને અહીંયા મોજા છે, સોક્સ પગના. ટ્રાવેલ બેગ અહીંયા છે, પ્રાઇસ ખબર નથી. આ ફાઈબરની બેગો બહુ સારી આવે છે. મારી પાસે ફાઈબરની છે ને, લીધેલી મેં સાઉથ હોલથી, બહુ મસ્ત નીકળી છે. મારા મનીષને લીધી હતી, તેનું તો એક ટાંકું ફેરવી નાખ્યું વ્હીલ. મારી પાસે છે બહુ મસ્ત છે. મેં બે ઓલું લીધું છે, સેટ લીધા છે, એક પર્પલ કલરનું અને એક બ્લુ કલરનું. મારી પાસે તકી છે. આ બધાને હાચવવા ઉપર આધાર હોય કે કઈ રીતે હાચવતા હોય. આ બાજુ છે ને બેગું બે જાતની છે, કાપડની અને પેલાની ફાઈબરની. આ હેન્ડ બેગું છે અહીંયા. અહીંયા નીચે મોટી બેગું છે. અહીંયા ટીકે મેક્સમાં છે ને કપડાં લેવા આવીએ તો એ એક મુસીબત જેવું થાય, ગોતવા પડે કપડાં, એક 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 બધું ગોતી ગોતીને થાકવું પડે. આ બધી શર્ટો છે.
અહીં ટી શર્ટ છે બધા. સાઇઝ પ્રમાણમાં જ બધી ગોતવા પડે. કપડાં મસ્ત હોય, પ્રાઇસ પણ આમ આપણે અફોર્ડેબલ હોય. આપણે શું કહેવાય, બાય કરી કે એટલી અમુક વધારે હોય, અમુક ઓછી હોય. આ બધી ચોયણીઓ છે. અહીંયા પેન્ટ છે, આ સાઈડે પેન્ટ ને ચડ્ડા ને બધા મિક્સમાં. તો અહીંયા પણ છે ને ચડ્ડા છે. અમારી બાજુ ચડ્ડા કહે, અમુક બધા અલગ અલગ રીતના કહે, અમુક હાફ પેન્ટ કહે. તો જો આપણી કોબી બનીને રેડી છે. તો હવે છે ને તે ઢાંકીને મૂકી દઈએ.
તો અમે ખાવા બેઠી ગયા.
તો ચલો, અમે હવે ખાવા બેઠી ગયા છે. દિશુ પણ આવી ગયું છે ખાવા માટે કરીને. તો અમે જમી લઈએ. ટેસ્ટ કરી લીધી હતી, બહુ મસ્ત સુગંધ આવતી હતી અને મને જે પ્રમાણે નમક જોતું હતું એ પ્રમાણે નમક એ નાખી દીધું, કેમ કે થોડુંક મોરું લાગતું હતું. દિશુ?
ચાંદા મામા જેવી રોટલી.
ઓહો, જો તો ચાંદા મામા જેવી રોટલી, ગોળ ગોળ. પણ આજે મારો વારો આવ્યો ને રોટલી કરવાનો, કેમ કે થોડુંક કામ આવી ગયું ને એટલે પછી સીધા બધી રોટલી કરી નાખી. તો નેક્સ્ટ ટાઈમ વારો આવી ગયા તો ત્યારે હું રોટલી બનાવવા, તમને બતાવવા મારી રોટલી કેવી બને, આવો ચાંદો મામો બને છે કે કેવો બને છે રોટલી, ત્યારે તમને બતાવવા, ત્યારે જોઈ લેજો. ટીશુ, આ કોની બનાવી છે રોટલી?
મમ્મી.
મમ્મીએ બનાવીશ? પપ્પાએ બનાવીશ?
પપ્પાએ ચાંદા મામા હારી બનાવી.
તો ચલો, હવે અમે જમી લઈએ. ટીશુ, બાય કરો.
Bye bye.